નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. મિત્રો, એક વાત આપણે બધા જ ભૂલી ગયા છીએ. ભગવાન શ્રી કૃષ્ણએ જેના પર સૌથી વધારે ભાર આપ્યો તે ધર્મ અને કર્મ. આપણે અત્યારે જોઈએ છીએ કે ધર્મની આડમાં કેવા કેવા કર્મ થાય છે. દેખાવ કરવા ખાતર સૌ પોતાને ખૂબ મોટા ભક્ત કે સંત દર્શાવે, પણ તેની પાછળના કર્મો તો કંઈક જુદા જ હોય છે. જ્યારે તેમના કાંડ બહાર આવે ત્યારે જ ખબર પડે છે કે તે પાખંડી હતો. શું એ લોકો નથી જાણતા કે કરેલા કર્મ તો ભોગવવા જ પડે છે? પછી ભલે ને આ જન્મે તેનું પરિણામ ન મળે તો આવતા જન્મે પણ તેમાંથી છટકી નહીં શકાય. એક વાત તો છે જ કે કરેલું કોઈનું જતું નથી, આ કુદરતનો નિયમ છે. સારું કે ખરાબ વળતર તો સારી પેઠે ભોગવવું જ પડશે. શ્રીમદ ભગવદ્ ગીતાનો એક શ્લોક ખૂબ જ પ્રચલિત છે, જે લગભગ બધાની જીભે સારી રીતે ચડેલો છે. અધ્યાય ચોથાનો સાતમો અને આઠમો શ્લોક. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માન સૃજામ્યહમ, પરિત્રાણાય સાધુના વિનાશાય ચ દુષ્કૃતામ, ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. એનો અર્થ પણ બધાને ખબર જ છે, તેમ છતાં મારે તમને કહેવો છે. શ્રી કૃષ્ણ એમ કહે છે કે જ્યારે જ્યારે આ પૃથ્વી પર પાપ, અહંકાર અને અધર્મ વધશે ત્યારે તેનો વિનાશ કરવા હું અવશ્ય અવતાર લેતો રહીશ. ભક્તોનો ઉદ્ધાર કરવા અને દુષ્ટોનો વિનાશ કરવા તથા ધર્મના સિદ્ધાંતોની પુનઃસ્થાપના કરવા માટે હું સ્વયં દરેક યુગમાં પ્રગટ થાઉં છું. આ શ્લોક એટલો પ્રચલિત છે, તેમ છતાં કોઈ કામ કરતા સમયે સહેજ પણ વિચાર નથી કરતા. કેમ કે અત્યારે સમય જેવો છે કે કોઈને કોઈનાથી કંઈ ફેર પડતો નથી, બસ ફક્ત ને ફક્ત પૈસા સામે જ બધાની નજર જોડાયેલી છે. સત્તા, સંપત્તિ, પૈસા માટે માણસો શું કરવાનું નથી કરતા. ત્યાગી સાધુ સંતો જો પોતાનું ધૈર્ય ગુમાવી બેસતા હોય તો પછી સામાન્ય માણસની તો શું વાત જ કરવી. પણ સ્વયં પૂર્ણ પુરુષોત્તમ કહે છે કે જ્યારે જ્યારે ધર્મની હાનિ થશે, જ્યારે જ્યારે પાપ તેની ચરમસીમા વટાવશે, ત્યારે ત્યારે તે પોતે ધર્મની રક્ષા કરવા હેતુ અવતાર ધારણ કરશે જ. ત્યાર પછી અત્યારના સમયમાં આપણને સૌને ખૂબ જ લાગુ પડે. જો આ એક શ્લોક વિશે બોલવા જઈએ ને તો કલાકોની કલાકો બોલી શકાય એવો પ્રભાવશાળી અને જીવનને ખરેખર સાચી દિશામાં લઈ જવા વાળો આ શ્લોક છે. ગીતાના અધ્યાય 2 નો 38મો શ્લોક ધ્યાનથી સાંભળજો.
સુખ દુઃખે સમે કૃત્વા લાભાલાભો જયાજયો તત્તો યુદ્ધાય યુજસ્વ નૈવમ પાપમ વાપસ્યસી. આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એમ કહે છે કે હે અર્જુન, તું સુખ કે દુઃખ, હાનિ કે લાભ તથા જય પરાજય વિશે વિચાર કર્યા વગર યુદ્ધ કરવા ખાતર યુદ્ધ કર, અને આ પ્રમાણે કરવાથી તને ક્યારેય પણ પાપ લાગશે નહીં. આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આવું કેમ કહે છે? એક વખત વિચાર કરવા જેવી વાત છે. કેમ કે જે પોતે દૂત બની યુદ્ધ રોકવા માટે ગયા હતા તે આજે કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનને એમ કહે કે તું યુદ્ધ કરવા ખાતર યુદ્ધ કર, તને પાપ લાગશે નહીં. છૂટ આપે છે. ભગવાને બધી છૂટ આપી દીધી. એનો મતલબ એમ થયો કે ભગવાન આ યુદ્ધ ઈચ્છે છે. કેમ? તો કે ધર્મની રક્ષા કરવા માટે. તમે ધર્મની રક્ષા કરવા માટે યુદ્ધ લડી શકો છો. પણ અત્યારે કેવું છે, અધર્મની એટલે કે ખોટાની રક્ષા કરવા વાળા ખૂબ વધી ગયા છે. આમ તો અત્યારના સમયમાં એમ કહેવું થોડુંક યોગ્ય ન હોય, કારણ કે પહેલાથી જ આ બધું ચાલ્યું આવે છે. દુર્યોધન ખોટો હતો તોય એની સાથે લોકો વધારે હતા, પણ અંતે પરિણામ તો ધણીનું ધાર્યું જ આવ્યું. યુદ્ધમાં જોડાવવું એનો અર્થ એવો છે કે કોઈ પણ ધર્મના કામમાં જોડાવવું, જ્યાં ધર્મની હાનિ થતી હોય તેની રક્ષા કરવા માટે જોડાવવું. જો એવા યુદ્ધમાં જોડાશો તો તમને પાપ નહીં લાગે. એવું નહીં કે તલવાર લઈને થાય તે જ યુદ્ધ છે. તમે કોઈ પણ કામ કરો છો તે કામ થકી જો ધર્મની રક્ષા થશે તો પછી એ ન વિચારવું કે તમને પુણ્ય પ્રાપ્ત થશે કે પાપ, પણ એ કામ ખરેખર સાચું છે કે ખોટું એના વિશે વિચારવું ખૂબ જરૂરી છે. પાગલની જેમ જે તે વ્યક્તિના કહેવાથી કોઈના કોઈ કામ કરી લેવા, કોઈ ધર્મની રક્ષા કરવા વાળો વ્યક્તિ હોય એની સાથે આપણે મારઝૂડ કરવી કે એને દબાવવો. અત્યારે આપણે શાસવારે જોઈએ છીએ કે ફલાણા સ્વામીએ કે ફલાણા સાધુએ ધર્મને લજવ્યો. જો તમે તેના કહેવા પ્રમાણે કામ કરતા હશો તો પુણ્ય નહીં પણ પાપ જ પ્રાપ્ત થશે, એમાં શંકાને કોઈ સ્થાન ન હોય. કેમ કે અત્યારે ધર્મના નામે પોતાના રોટલા શેકવાવાળા બહુ વધી ગયા છે. કોઈના નામ નથી આપવા, કારણ કે બધું જગ જાહેર છે. તેમ છતાં અમુક અબુદ્ધ લોકો હજુ એમને ભગવાન સમાન પૂજે છે, મતી મારી ગઈ છે. એટલે આપણે જીવનમાં સંતુલન જાળવવું ખૂબ જ જરૂરી છે કે ક્યાં કોની સાથે રહેવું અને કેવા પ્રકારના કર્મ કરવા. ત્યાર પછી શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 2 નો 22મો શ્લોક પણ જીવન જીવવાની દ્રષ્ટિ બદલાવા માટે પૂરતો છે. ગીતામાં એવી એવી વાતો છે જે પહેલી નજરે આપણને સામાન્ય લાગે, પણ જો એનું આપણે મનન કરીએ, ચિંતન કરીએ તો ખબર પડે કે એની પાછળ રહેલો સંદેશ તો ખૂબ એટલે ખૂબ મોટો છે.
વાસસી જીર્ણાની યથા વિહાય નવાની ગ્રહણાતિ નરોપરાણી તથા શરીરાણી વિહાય જીર્ણાન્યન્યાની સયાંતિ નવાની દેહી. હવે આ શ્લોકનો અર્થ કંઈક આમ છે કે જેમ માણસ જૂના વસ્ત્ર છોડીને નવા વસ્ત્ર ધારણ કરી લે છે, તેવી જ રીતે શરીર જૂના શરીરને છોડીને બીજા નવા શરીરમાં જાય છે. આ શ્લોક પરથી એક વાત તો પાક્કી જ છે કે આત્મા અમર છે. જીવાત્મા હંમેશા શરીરનો ત્યાગ કરે છે. આજે આપણે બધા મનુષ્ય યોનિમાં છીએ. આ પહેલાની અને પછીની યોની વિશે આપણને કોઈને કોઈ પણ પ્રકારની જાણકારી નથી, પણ આત્મા તો એ જ છે જે પહેલા હતો, અત્યારે છે અને આવતા જન્મે હશે. એ તો બદલાશે જ નહીં, એ તો પાક્કું જ થઈ ગયું. તો એનો સીધો અર્થ એ થયો કે જો આપણે સારા કર્મ કરીશું તો અને તો જ આપણને સારું પરિણામ મળશે. આ લોંગ ટર્મ રોકાણ જેવું છે. સારું સારું ભેગું કરતા જાઓ અને પછી અંતે સુખીથી જીવો. બીજી વાત એ છે કે આપણું આ જીવન પરિવર્તનશીલ છે. એમાં મારું કે તમારું કંઈ જ ચાલશે નહીં. સૃષ્ટિના નિયમ પ્રમાણે જ ચાલવું પડશે. આજે જે છે તે કાલે નહીં હોય, કાં તો તેનું સ્વરૂપ પણ બદલાઈ ગયું હોય અથવા તેના સ્થાન પર કંઈક નવું ઉત્પન્ન થઈને આવી પણ જાય. એટલે એક જ વાત હંમેશા યાદ રાખવાની છે કે કમાણી કરવી છે પણ ખાલી પૈસાની નહીં, પુણ્યની પણ કમાણી કરવાની છે. જો પુણ્યરૂપી મૂડી આપણી સાથે હશે તો પછી આવતા જન્મારે પણ સુખ પ્રાપ્ત થશે જ, એમાં શંકાને કોઈ એટલે કોઈ સ્થાન હોય જ નહીં. ત્યાર પછી છે અધ્યાય 6 નો 5મો શ્લોક, ઉદ્ધરેદાત્મન આત્માનમનાત્માનમ વસાદયેતમ આત્મેવ યાત્મનો બંધુર આત્મેવ રિપુરાત્મન. આ શ્લોકમાં ભગવાન અર્જુનને સમજાવતા સમગ્ર બ્રહ્માંડને ઉપદેશ આપતા કહે છે કે તમે જ તમારી જાત પર તમારો ઉદ્ધાર કરો, પોતાનું પતન ન કરો, કારણ કે તમે જ તમારા મિત્ર છો અને તમે જ તમારા સૌથી મોટા દુશ્મન છો. ભગવાન કૃષ્ણ વાતે વાતે ફેરવી તોડવીને એક જ સંદેશ આપવા માંગે છે કે કર્મ એવું કરો કે આ અને આવનારો જન્મારો સુધરી જાય. પણ સાલું આપણું મન પણ એવું જ છે કે કૃષ્ણ કે એમ હું ના કરું. આપણું મન જ્યારે આપણા વશમાં ન હોય ત્યારે સમજી લેવું કે તમારે બહારના દુશ્મનોની કોઈ એટલે કોઈ જરૂર નથી, કેમ કે સૌથી મોટો દુશ્મન તમારી અંદર છે, જે જીવનમાં કદી એ તમને જીતવા નહીં દે, એ હર હંમેશ તમારું પતન જ કરવાનો છે.
આપણે બધાને સલાહ આપવા જઈશું, પણ ક્યારેય પોતે પોતાને સલાહ નહીં આપીએ કે આ ખોટું છે, આ કામ મને શોભે નહીં, કેમ આવું થતું નથી? કેમ કે આપણું મન આપણા વશમાં નથી. એટલે જ્યાં સુધી આપણે આપણી જાતને સમજી શકીશું નહીં ત્યાં સુધી કોઈ નિર્ણય મક્કમતાથી લઈ શકીશું નહીં, નહીં અને નહીં જ. જ્યારે આપણે આપણા પોતાના ગુણો દુર્ગુણો વિશે જાગૃત થઈએ પછી જ આપણે સુદૃઢ વ્યક્તિત્વનું નિર્માણ કરવું શક્ય બની શકે. ત્યાં સુધી આ વસ્તુ શક્ય જ નથી. હવે ત્યાર પછી છે શ્રીમદ્ ભગવદ્ ગીતાના અધ્યાય 7નો 7મો શ્લોક. મત પરતરમ નાન્યતે કિંચિદસ્તિ ધનંજય મયી સર્વમિદમ પ્રોતમ સૂત્રે મણિગણા ઇવમ. એ અર્જુન, મારાથી શ્રેષ્ઠ અન્ય કંઈ નથી. જેવી રીતે મોતી દોરામાં ગૂંથાયેલા રહે છે તેવી રીતે સર્વ મારામાં આશ્રિત છે. આ વાત પર શંકા ન કરતા જે જીવન જીવે તે જ સુખી થાય. આપણા સનાતનના તમામ અવતારો જોઈ લો, તમામ ગ્રંથો જોઈ લો, એ કૃષ્ણને જ પૂર્ણ પુરુષોત્તમ કહેવાયા છે. કેમ? તો કે એ જ સર્વોપરી છે, એ જ આ સૃષ્ટિના સંચાલક છે, એ જ સર્વ કરતા હરતા છે. જો એના કૈયામાં રહીએ તો અને તો જ આપણે આ જન્મે આવતા જન્મે સુખ ભોગવી શકીએ. અત્યાર સુધી પાછળ જે થયું તે બધું ભૂલી જાઓ, હવેથી નવી શરૂઆત કરીએ. જાગ્યા ત્યારથી સવાર કહેવત છે ને. અને હવે અંતિમ છે અધ્યાય 18નો 63મો શ્લોક. ઇતિ તે જ્ઞાનમ ખ્યાતમ ગુહ્યાદ ગુહ્યંતરમ મયા વિમૃશ્યે તદશેષેણ યશેશ્ચી તથા કુરુ. ભગવાન શ્રી કૃષ્ણ શ્લોકમાં અર્જુનને કહે છે કે આ ગુપ્તથી પણ વધુ ગુપ્ત જ્ઞાન મેં તને કહ્યું, હવે તેના પર તું કાળજીપૂર્વક વિચાર કર અને તને જે સારું લાગે એ તું કર. કેમ પણ મજા આવી ગઈ ને? અંતે ભગવાને પણ હાથ ઊંચા કરી લીધા. અર્જુનને અત્યાર સુધી ગીતારૂપી જ્ઞાન આપ્યું અને પછી કહી દીધું કે આ જ્ઞાન ગુપ્તથી અતિ ગુપ્ત જ્ઞાન છે, તું કાળજીપૂર્વક એના વિશે વિચાર કર અને પછી જો તને સારું લાગે તો તું એ લે. આ છે કૃષ્ણ. ભલભલા વિદ્વાનને પણ જે સમજમાં ન આવી શકે તે છે કૃષ્ણ. કારણ કે અત્યાર સુધી અર્જુનને એટલે કે બ્રહ્માંડના દરેક જીવને સઘળું સમજાવી દીધું, પછી અંતે કહી દીધું કે હવે તમારે જે કરવું હોય તે કરો, હું તમને કહેવા વાળો કોણ? સાચું જ છે ને? બધા કઈ થોડા સલાહ પ્રમાણે ચાલે. શિક્ષક ક્લાસમાં બધાને સરખું ભણાવે, તેમ છતાં કેમ બધા વિદ્યાર્થી સરખા માર્ક્સ લાવી નથી શકતા? કેમ કે શિક્ષકે જે અભ્યાસ કરાવ્યો છે તેનું મનન ચિંતન કરવું પડે, એને જીવનમાં ઉતારવું પડે. જે વિદ્યાર્થી જીવનમાં ઉતારે તે સારા માર્ક્સથી પાસ થાય. જેણે મધ્યમ ધ્યાન આપ્યું હોય તે મધ્યમ માર્ક્સ લાવે અને જેણે થોડું ઉતાર્યું હોય એ માંડ માંડ પાસ થાય અને જેણે બધું હવામાં જવા દીધું હોય એ પછી નાપાસ થાય.
બસ આવું જ આપણા જીવન સાથે થાય છે. દરેક ક્ષણે આપણે પણ પરીક્ષા આપવી જ પડે છે. અને એ પરીક્ષામાં કેવા ગુણ મળ્યા એ તો જીવનના અંતે ખબર પડે, કે પછી થોડા વર્ષોની અંદર ખબર પડે કે જ્યારે આપણે સમજી લો કે કોઈ વ્યક્તિ બાવળ વાવે તો એને પૈડા જ આવે, એમાં કાંટા જ આવે. જો તમે આંબો વાવો તો અમુક વર્ષો પછી એમાં કેરી આવે. એટલે જો તમને કેરી મળે કે તમે જે પુનઃકર્મ કરેલા છે એના લીધે જો તમને ભવિષ્યમાં કંઈક સારો એવો લાભ દેખાય તો સમજી લેવું કે તમે સારા કામ કર્યા છે. પણ જો લાભ ન મળે અને નાની નાની આપત્તિ મોટી આપત્તિ જીવનમાં આવ્યા કરે તો એક વખત વિચાર કરી લેવો કે આપણે ખોટા રસ્તે છીએ અને ખોટા રસ્તાને બદલવાનો હવે સાચો સમય આવી ગયો છે. અહીંયા અદ્રશ્ય શિક્ષક છે જેને આ સૃષ્ટિ ભગવાન કહે છે, જે દરેકના કર્મના હિસાબ રાખે છે અને અંતે તે કર્મ અનુસાર પરિણામ પણ આપે છે. એમાં કોઈ એટલે કોઈ છટકી નથી શક્યું, કારણ કે અહીંયા તો ભગવાનને પણ જો ભોગવવું પડ્યું છે તો પછી સામાન્ય બે કોડી માણસનાનું તો શું ગજુ કહેવાય. અંતિમ નિર્ણય પણ તમારો અને અંતિમ ફળ પણ તમારું. અહીંયા કુદરતને ચોપડે કોઈની ભાગીદારી ચાલતી નથી, એટલું યાદ રાખજો, સિવાય કે ધર્મ અને કર્મની. તો મિત્રો, આ હતી ગીતા સાથે જોડાયેલી જ્ઞાનવર્ધક ધાર્મિક વાત. જો તમને ખરેખર દિલથી સમજવા લાયક લાગી હોય તો જ અને તો જ શેર કરજો. બાકી આવી જ રીતે ગીતાનું જ્ઞાન લેવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.